બિલકુલ, હવે વાત એ લોકસભા બેઠકની કે જે ભારતીય જનતા પાર્ટી માટે સૌથી સેફેસ્ટ સીટ છે, જ્યાં અટલજી અડવાણીજી ચૂંટણી લડી ચૂક્યા છે ને અહીંયા જીતની નહીં, ભાજપને લીડની ચિંતા છે. ગાંધીનગર લોકસભા બેઠક, જ્યાં ખુદ કેન્દ્રીય મંત્રી અમિત શાહ મેદાનમાં છે અને કોંગ્રેસે સોનલબેન પટેલને ટિકિટ આપી છે. આઠ લાખ મતથી અમિત શાહ જીતશે તેવું અનુમાન પત્રકારોએ વ્યક્ત કર્યું છે. જુહી.
બિલકુલ ધ્વની, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જેઓ ખુદ ગાંધીનગર બેઠકથી મેદાને છે અને આ તરફ કોંગ્રેસે સોનલબેનને ટિકિટ આપી છે. અહીં જીત તો કદાચ પાકી છે, પરંતુ લીડમાં ફરક પડશે કે નહીં, શું લાગે છે બેન?
દસ લાખની લીડથી જીતશે. અમિતભાઈનું કામ બોલે છે, વિકાસની રાજનીતિ બોલે છે, એટલે અમે સો ટકા દસથી ઉપર જીતશે, દસ લાખથી ઉપર.
એટલે ક્યાંય પણ ટક્કર નથી લાગતી અહીંયા સોનલબેન?
બિલકુલ બિલકુલ કોઈ ટક્કર નથી અને વન વે જવાનું છે. દસ લાખની સરપ્રાઇઝ તો ચોક્કસ નક્કી છે. આથી ઉપર ખાસ કરીને જે પ્રકારે કાર્યકરોનો ઉત્સાહ છે અને અમિતભાઈની અસર જો ભારતની તમામ બેઠકો ઉપર ખૂબ સુંદર રીતે થઈ શકતી હોય તો સ્વાભાવિક રીતે જ્યાં ખુદ સ્વયં પોતે અમિતભાઈ શાહ લડતા હોય ત્યાં એ અસર ચોક્કસપણે જોવા મળશે અને આ ઇતિહાસ સર્જાય એવડી મોટી લીડ થવાની છે.
તો એક તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે અને બીજી તરફ કોંગ્રેસમાંથી નવો ચહેરો સોનલબેન પટેલ છે, જેમને મેદાને ઉતારવામાં આવ્યા છે. કોંગ્રેસની જ પ્રતિક્રિયા લઈ લઈએ, શું લાગે છે?
સોનલબેન નવો ચહેરો છે જ નહીં. સોનલબેને કોંગ્રેસ પક્ષના પરિવારમાંથી આવે છે, કારણ કે એમના ફાધરે ખૂબ સારું કામ કર્યું છે કોંગ્રેસની અંદર. અને સોનલબેન બે ટર્મ એટલે દસ વર્ષ સુધી મહિલા પ્રમુખ તરીકે એમની જવાબદારી નિભાવી છે અને મહારાષ્ટ્રના પ્રભારી પણ છે. એટલે સોનલબેનનો ખૂબ બહોળો અનુભવ કોંગ્રેસની અંદર અને ખૂબ સારી રીતે ઇલેક્શન પણ લડ્યા, બધા કાર્યકર્તાઓ સાથે મળીને લડ્યા. મારા બેન અમિત શાહની લાગણીમાં હોય ચોક્કસ હું માની શકું, કારણ કે પોતાના નેતા હોય એટલે લાગણી તો હોય, પણ દસ લાખની લીડ કેવી રીતે, આંકડો કેવું પોસિબલ? કારણ કે આપણે કહીએ છીએ કે સાઠ ટકા મતદાન થાય છે તો કેવી રીતે પોસિબલ થાય? એટલે થોડું ઘણું કાર્યકર્તા ઉત્સાહમાં હોય માની શકાય, આપણે એવું પણ નથી કહેતા, પણ આવી ખાલી ભ્રામક વાત તો સારું લગાડવા, નેતાઓને સારું લગાડવા માટે આવી વાત ન કરે. માની શકીએ આપણે કે સોનલબેન ખૂબ સારી રીતે લડ્યા, હા, તાકાતથી લડ્યા, અને હું માનું છું ત્યાં સુધી આટલી બધી લીડ પણ પોસિબલ નથી. માત્ર કહેવાય કે આમ નાની સરસાઈથી જીતી શકે છે અમિત શાહ, બાકી એવું કંઈ દસ લાખ ને આઠ લાખ ને આવી આવી તો કોઈ દિવસ લીડથી જીતી શકે? કારણ કે ગુજરાતની અંદર આપણે જોયું કે કેટલા બધા મુદ્દાઓ છે કે અમિત શાહને જોઈને જ મતદાન આપે કરે છે એવું નથી. લોકો આજ પણ કોંગ્રેસ સાથે લોકો જોડાયેલા છે, આજ પણ કોંગ્રેસને વર્ષોથી જે મતો મળે છે એ મળે છે. એટલે ખાલી આપણે ભલે સારું લગાડવા કંઈ પણ આંકડા બોલી દઈએ પણ એ યોગ્ય નથી.
ઓકે, એટલે ભાજપ તરફથી ભલે દસ લાખની લીડના દાવા થઈ રહ્યા હોય, પરંતુ કોંગ્રેસ આ દાવાને પાયા વિહોણા ગણાવી રહ્યા છે.